નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હાલ અત્યારે સોશિયલ મીડિયામાં એવી ઘટના સામે આવી છે, તેને જોઈને તમારા પણ રૂવાટા ઊભા થઈ જશે. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો 22 તારીખે જામનગરના ગોકુલનગરમાં રડાર રોડ પર ગઈકાલે એક વધુ વખત લોહિયાળ બન્યો હતો. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો જામનગર જિલ્લા કોળી સમાજના આગેવાનના પુત્રની એક્ટિવાથી અકસ્માત નડ્યો હતો, જેમાં રોડ પર વચ્ચે ઊભેલી ગાય સાથે એક્ટિવા ચાલક અથડાયો હતો અને ધસડાઈ સીધો ટ્રકના તોલિંગ ટાયરની નીચે સગદાઈ ગયો હતો. જે આ મિત્રો, વાત કરવામાં આવે તો તેનો જીવ પણ ગયો છે. હાલ અત્યારે વાત કરવામાં આવે તો જામનગર જિલ્લા કોળી સમાજના પ્રમુખ આસપાસ યુવાન પુત્રના મોતથી સમગ્ર પંથકમાં અરેરાટી મચી ગઈ છે. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો ગુજરાતમાં દિવસે ને દિવસે અકસ્માતની ઘટનાઓ વધી રહી છે, તેમાં ફરી એક વખત કોળી સમાજના પ્રમુખના યુવકનો જીવ ગયો છે. આવી જ રીતે વાત કરવામાં આવે તો અવારનવાર રખડતા ઢોરોને લઈને મિત્રો, મોટા મોટા અકસ્માતો થઈ રહ્યા છે. તો આના વિશે તમારે શું કહેવું છે, કમેન્ટમાં જરૂર જણાવજો. વિડીયોને લાઇક અને ઓમ શાંતિ લખવાનું ન ભૂલતા.